રાધે રાધે દોસ્તો, આ સવારમાં બાઇક લઈને નીકળી ગયા થ્રી વાળા જીરામાં પાણી પાવાને. પહેલા આવી ગયા દાદાની ડેરી અગરબત્તી કરવા, અહીંયાથી અગરબત્તી કરીને આવી ગયા આપણા જીરામાં. છેલ્લું પાણી પાવા તો પહેલા બે કોડા બંધ કરવાના હતા, તે બંધ કરી નાખે ને પછી આવી ગયું પાણી. તો જીગા ભાઈ લાગી ગયા જીરામાં ફરી વળ્યું પાણી પાવા ને આપણે આવી ગયા ચાય પીવા. ચાય પીને આપણો વારો આવી ગયો તો આપણે પણ જીરામાં કેરા વારવા લાગી ગયા ને આપણે 12 વાગ્યા સુધી કેરા વાર્યા છે તો બાપા આવી ગયા રોટલા ખવડાવતો, આપણે રોટલા ખાધા. રોટલા ખાઈને પાવડો લઈને લાગી ગયો જીરામાં પાણીની રમઝટ બોલાવો તો બે પાટિયા આપણે પાઈએ તો બે પાટિયા જીગા ભાઈ પાવે. આમ પાણી વારતા વારતા આપણો થઈ ગયો ચાનો ટાઈમ, તો આપણે ચાય પીધો ને ચાય પીને પાછો લાગી ગયો કેરા વારવા ને આપણે 6 વાગ્યા સુધી પાણી વાર્યું ને 2.5 એકર જેટલું ખેતર પાઈ નાખ્યું. 1.5 એકર જેવું પાણી પાવાનું રહી ગયું તો એ આપણે કાલ પાછું. તો આપણે આવી ગયા ત્રાવડીએ મશીન બંધ કરવા ને આપણે મશીન બંધ કરી નાખ્યું. ને મશીન બંધ કરીને ઉતારે આવ્યો ચા તો ચાય બનતો હતો તો બધા ભેગા ચાય પીધો ને ચાય પીને બાઇક લઈને નીકળી ગયા ઘરે જવાના, આવી ગયા ઘરે. ને પાછા સવારમાં બાઇક લઈને નીકળી ગયા એના ખેતરમાં બે ત્રણ પાટિયા વધે તો એ પાવાને આવી ગયા ખેતરમાં. પહેલા આપણે પાણી કરી નાખ્યું ચાલુ ને પછી લાગી ગયા જીરામાં પાણી વાળીને રમસટી બોલાવો ને આપણે એક પાટિયું પાઈ ચા તો જીગાભાઈ નવરા ઉભા હતો તો લગાડી દીધા એમને પણ પાણી વારવા. ને આપણે આવી ગયા પેટ પૂજા કરવા ને પેટ પૂજા કરીને આપણે લાગી ગયા એના કેરા કૂટવા ને જીગાભાઈને મૂકી દીધા ખાવા. તો જીગાભાઈ ખાઈને આયા ચા તો આપણે એક પાટિયું પલાળી નાખ્યું ને પછી આપણે જીગાને દઈ દીધો પાવડો. તો જીગે 3 વાગ્યા સુધી પાણી વાળી આખા ખેતરમાં પાણી પાઈ નાખ્યું ને પછી બાઇક લઈને નીકળી ગયા ઘરે જવાના, આવી ગયા ઘરે. તો ગાઈસ, બ્લોગ સારો લાગ્યો તો ફોલો કરી દેજો. રાધે રાધે.